હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસ ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો દસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો સત્તર રૂપિયાથી લઈ પાંચસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બાવીસ રૂપિયાથી લઈ છસો દસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર સાત રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે બસો તેતાલીસ રૂપિયાથી લઈ ચારસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પાંચ રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ અઢારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો દસ રૂપિયા છે.
હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો પચીસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે આઠસો નેવું રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ એકવીસો દસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ છસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે ઓગણીસો નેવું રૂપિયાથી લઈ બાવીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો ત્રીસ રૂપિયાથી લઈ તેરસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચોવીસો એકાસી રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો ત્રેસઠ રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે નવસો ચોરાસી રૂપિયાથી લઈ ચૌદસો અઠ્ઠાણું રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો પચાસ રૂપિયાથી લઈ એકાવનસો એંસી રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર પંદર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો સાઠ રૂપિયાથી લઈ સોળસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ એકતાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી.
ધાણીના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ સત્તરસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો સિત્તેર રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો ત્રીસ રૂપિયાથી લઈ એકતાલીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે સોળસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ અછેરીઓ. અછેરિયાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે તેરસો ચોવીસ રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સાત હજાર રૂપિયાથી લઈ નવ હજાર આઠસો ત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.